Hey YouTube family, welcome back to my YouTube channel. જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશો અને હું પણ મજામાં જ છું. અને આજે છે ને સવાર સવારમાં બધું કામ થઈ ગયું છે અને જવાનું છે ને આજે છે ને મોદીજી ટાઉનશીપમાં આવે છે, તો અહીંયા છે ને આજે એનો રોડ શો છે અને એ બધું છે, ઘણું બધું છે, મને બહુ ખાસ આઈડિયા નથી. અને એને મળવા માટે જવાનું છે, રોડ શો છે ને તો અહીંયા જવાનું છે. અને મસ્ત એનો ડ્રેસ કોડ આપ્યો છે. ડ્રેસ કુર્તી લેડીઝ માટે કુર્તી છે અને જેન્ટ્સને કુર્તા આપ્યા છે અને કેપ આપી છે વંતારાની, સી વ્હાઈટ કેપ છે અને ફ્લેગ આપ્યો છે. હેતાર્થ બતાવે છે બધું. અને મસ્ત કુર્તો છે અને કુર્તી છે, બહુ સરસ છે. બધાને અલગ અલગ કલરનું. જો કુર્તી ને કુર્તાનું કહું છું ને તો હેતાર્થ બતાવે છે. તાર મોદીજીને મળવા જવું છે? હે, જવું છે. તો છે ને કુર્તો ને કુર્તી બતાવો, બહુ સરસ છે.
બધું દેખાય, આ બધું દેખાય, બસ બધું
તો આ છે ને કંઈક મસ્ત કુર્તો છે,
ઉત્તર છે.
કલર પણ બહુ ફાઇન છે. અને આ છે ને કુર્તી છે, કંઈક આવા કલરની છે અને કંઈક આવી ડિઝાઇન છે.
ફાઇન.
બીજું હેતાર્થ, એ હેતાર્થ આમ જો તો બતાવજો, આ કેપ બતાવ, કેપ કેપ ખાલી કેપ. જો વંતારા. તાર મોદીજીને મળવા જવું છે હેતાર્થ? હમ હમ
કોટી દેખાય છે, કોટી દેખાય.
આ પણ મમ્માએ બતાવી દીધી બેટા.
આ બધી કોટી આપી.
કુર્તી આપી. હા, તને કંઈ આપ્યું? હમ શું આપ્યું?
હા, અપા.
હા, તો છે ને આ કંઈક કુર્તી ને કુર્તો છે ને કેપ આપી છે ને બાકી આ ફ્લેગ આપ્યા છે. અને પોણા બારે જવાનું છે, તો ચાલીને જ જવાનું છે, ગાડી લઈને નથી જવાનું. અને અત્યારના વાગવામાં થઈ ગયા છે પોણા અગિયાર, એટલે છે ને ફટાફટ રેડી થઈ જાય પહેલાં તો. અને પોણા બારે લગભગ રોડ શો છે, તો ત્યારે મોદીજી આવી જશે. તો આજ તો મજા આવવાની છે, મોદીજીને આજે પહેલી વાર રોડ શોમાં જાઉં છું, મજા આવશે, જોઈએ હવે. અને હમ તો છે ને ટાઉનશીપમાં બધાને કુર્તા અને કુર્તીને બધુંય આપ્યું છે, કેપ આપી છે, ફ્લેગ આપ્યા છે બધાને. પણ એમાં એવું છે કે આ બધાને કુર્તા અલગ કલરના છે, અલગ ડિઝાઇનના છે, કુર્તી અલગ અલગ ડિઝાઇનની છે, અલગ કલરની છે, એવું છે. બધાને આખું અલગ અલગ છે. સાઇઝ ઇશ્યુ પણ હતા થોડા ઘણા, મારે પણ છે, થોડી ઢીલી થાય છે, પણ જોઈએ હવે શું કરવું. તો ચાલો અને મળીએ આપણે પછી થોડી વાર પછી. એક પહેલાં રેડી થઈ જાય ફટાફટ અને આપણે જવાનું છે સાડા અગિયાર, તો નીકળી જવાનું છે, કારણ કે ચાલીને જવું છે, તો પછી એવું છે બધું. અને ચાલો જઈએ હવે ફટાફટ રેડી થઈ જાય પહેલાં.
તો છે ને એકદમ મસ્ત રેડી થઈ ગયા છીએ. અને જો આ કુર્તી છે મસ્ત, અને છે ને હવે આ કેપ પહેરવાની છે. અત્યારે તો ગાડી લઈને જાઉં છું અને અહીંયાથી ફ્રેન્ડના ઘરે ગાડી મૂકીને પછી અમે લોકો ચાલીને જવાનું છે, ત્યાં અલાઉડ નથી ગાડી લઈ જવું, રોડ શો છે એટલા માટે. તો પછી આ કેપ પહેરવી પડશે, તડકો છે બહુ વધારે એટલે વાળ વાળ બધું બાંધી લીધું છે. અને અહીંયા હેતાર્થ રેડી થઈ ગયો છે. હા હેતાર્થ, જવું છે ને તારે મોદીજીને? હા, તો છે ને એ એક્સાઇટેડ છે બહુ વધારે. અને ચલો હવે નીકળીએ અને મળીએ ડાયરેક્ટ ત્યાં જઈને, મોદીજી આવી જાય ને પછી જ મળીએ.
કોનમાં તું ઉચકીને લઈને જાય.
એ જો હેતાર્થ મોદીનું માસ્ક પહેર્યું છે. પહેરતો દીકુ.
ગાડી છે, ગાડી છે, જવાનું આવું પાંચ મિનિટ થાય. એ જો રૂટ શરૂ કરે ને ફોન કરશે એમ કીધું.
તો છે ને અત્યારે અમે ઘરે આવી અત્યારે છે ને અમે ઘરે આવી ગયા છીએ. અને એમાં થયું એવું કે છે ને મોદીજીનો જે રોડ શો હતો ને એ કેન્સલ થઈ ગયો, એટલે હવે છે નહીં. અને ફૂડ પેકિંગ ને એ બધું આપ્યું છે, જો બતાવું. અહીંયા બધા બહુ વેઇટ કર્યો બધાએ, પણ કેન્સલ થઈ ગયું પછી શું થાય, કંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ બરાબર. જો બતાવું છું અત્યારે કે શું ફૂડ પેકિંગમાં બધું આપ્યું છે. જો એક આખી ઠેલી આપી, જોઈએ હવે આમાં શું છે. એક ચિપ્સ, હા તો એ તાર ખાતો હતો હમણાં. ચાંપા ઓરેન્જ દેખતે हैं. ઓકે, સો આ બધું છે એમાં. ના હેતાર્થ, તો શું કરે છે હેતાર્થ? હે, તને મજા આવી હતી? મજા આવી તને?
બે
હા ચાલો હાલો. આજે તો બધું ઉડાડ્યું તે આમ કરે, હમ આમ ઉડાડાય કોઈ દિવસ? હાલો કરી દો, હાલો. જો હજી ઉડાડે, બોલો હજી કુછ ભી. તો છે ને મોદીજી તો આવ્યા નહીં. હવે આ બ્લોગને છે ને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ અને મળીએ હવે બીજા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જય દ્વારકાધીશ.